ધોરાજી પાલિકાની સામાન્ય સભા બની તોફાની. સામાન્ય સભામાં કોંગ્રેસના કોર્પોરેટર્સનો હોબાળો. મંજૂરી વગર ઠરાવ પસાર કરાતા કોંગ્રેસે વિરોધ કર્યો છે. કોંગ્રેસના સભ્યોએ પ્રમુખના વિરોધમાં લગાવ્યા નારા.
આ જનરલ બોર્ડની અંદર આ લોકોને ગેરરીતિ ભાજપ વાળાને આચરવી હોવાને કારણે અમે એડવાન્સમાં કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરેલ હોય અને પોલીસ પણ હાજર હોય અને વોર્ડ નંબર જે પેલા 7 નંબરના ક્રમાંકથી ચાલુ કરી અને 1થી 7ના વિષય પૂરા કરી અને પૂરા કર્યા વગર સીધા 7 નંબરથી લીધેલ હોય અને જે અંગે અમે રજૂઆત કરતા અમારી રજૂઆત સાંભળ્યા વગર પોતે હાવો કરીને નીચે ઉતરી અને બોર્ડનું દરખાસ્ત કરીને કરી.
મંજૂર એક પણ મુદ્દો થયો નથી, પાસ નથી થયો. 1 થી 4 મુદ્દામાં શું હતું કે આગલા જે ખોટા ઠરાવો પાછળથી ઊભા કરેલા હતા બોર્ડમાં, એ ઠરાવોને બહાલી આપવાની હતી. એ બધા ઠરાવો આગલું જનરલ બોર્ડ, એના પછીની 3 કારોબારી, એ તમામને નેવે મૂકી અને ડાયરેક્ટ જનરલ બોર્ડ ચલાવવા માટે ગયા હતા. એની સામે ને જે પ્રમુખે 29 મુદ્દા તેની સત્તા ન હોવા છતાં પણ જે ખૂબ જ મોટા ખર્ચ કરેલ છે એ બધા મુદ્દાને મૂકી અને ડાયરેક્ટ ચોથા પાંચમા મુદ્દાથી ચાલુ કર્યું.